વિસ્તારોમાં માવઠું પડશે એ વિસ્તારના જે પણ જે રવિ પાકો છે એ છોડ સ્ટ્રેસમાં આવી જાય અને એની અંદર અનેક પ્રકારની જે ડિઝીઝ આવતી હોય છે કે કે ફૂગનું પ્રમાણ વધતું હોય છે એ વધી શકે છે. જેની અંદર ખાસ કરીને શરૂઆતમાં જે શિયાળુ પાકની અંદર અલ્ટરનેરિયા બ્લાઇટ નામનો રોગ આવતો હોય, ત્યાર પછી પાછળના ભાગે જે આવતો હોય છે જેને આપણે ફાઇટોફથોરા બ્લાઇટ કહેવામાં આવે છે, અને અત્યારે જે માવઠાને કારણે જે અસર થાય તેને ફ્યુઝેરિયમ ઓક્ઝીપોરાઇટ કહેવામાં આવે છે. ત્યારબાદ માવઠું પડી ગયા બાદ એને કુવાનું અથવા તો બોરનું પિયત આપવું જોઈએ, પાણી આપવું જોઈએ, જેથી કરીને આ જે ઠંડુ પાણી હોય માવઠાનું એ ઠંડા પાણીને કારણે જે ફ્યુઝેરિયમ ડેવલપ થતી હોય એને આપણે રોકી શકાય.
નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું ઇમરાન. અત્યારે ગુજરાતમાં શિયાળો બરાબર જામી ગયો છે અને એની સાથે સાથે ધુમ્મસભર્યું વાતાવરણ પણ છે અને માવઠાનો પણ માહોલ છવાયેલો છે. આ માવઠાનું જે વાતાવરણ છે એ આપણા ગુજરાતમાં વસતા ખેડૂત ભાઈઓ માટે કેટલું ચિંતાજનક છે એ વિશે આપણે જાણીશું. હવામાન જાણીતા હવામાન આગાહીકાર Paresh Goswami છે, એમને પૂછીશું કે આ આ જે વાતાવરણ છે એ માવઠાનું વાતાવરણ આપણી જે ગુજરાતની ખેતી ઉપર કેવી અસર પાડશે? આજે વાતાવરણ છે, હવામાનમાં જે પરિવર્તન આવેલું છે માવઠા સહિતનું, તો એના કારણે આપણો જે ગુજરાતની જે ખેતી છે, ખેતીના પાક છે, એના ઉપર શું અસર થઈ શકે છે?
ખાસ કરીને ઇમરાનભાઈ જોવા જઈએ તો જ્યારે પણ અત્યારે આ માવઠું થાય, આમ જોવા જઈએ તો જે વિસ્તારોમાં માવઠું નથી પડવાનું એને બહુ ખાસ કોઈ અસર જોવા નહીં મળે, પણ જે વિસ્તારોમાં માવઠું પડશે એ વિસ્તારના જે પણ જે રવિ પાકો છે એ છોડ સ્ટ્રેસમાં આવી જાય અને એની અંદર અનેક પ્રકારની જે ડિઝીઝ આવતી હોય છે કે કે ફૂગનું પ્રમાણ વધતું હોય છે એ વધી શકે છે. જેની અંદર ખાસ કરીને શરૂઆતમાં જે શિયાળુ પાકની અંદર અલ્ટરનેરિયા બ્લાઇટ નામનો રોગ આવતો હોય, ત્યાર પછી પાછળના ભાગે જે આવતો હોય છે જેને આપણે ફાઇટોફથોરા બ્લાઇટ કહેવામાં આવે છે, અને અત્યારે જે માવઠાને કારણે જે અસર થાય તેને ફ્યુઝેરિયમ ઓક્ઝીપોરાઇટ કહેવામાં આવે છે. હવે આ જે ફ્યુઝેરિયમ નામની જે ડિઝીઝ છે એનું પ્રમાણ પણ શિયાળુ પાકમાં વધી શકે છે અને ખાસ કરીને એગ્રીકલ્ચર સાયન્સના નિયમ મુજબ જોવા જઈએ તો આ જે ફ્યુઝેરિયમ છે એનાથી બચવા માટે અત્યારે જે માવઠા દરમિયાન અમે તો બે અઠવાડિયાથી માહિતી આપતા હતા કે છવ્વીસ થી લઈને ત્રીસ ડિસેમ્બર સુધી આપણે કોઈ પિયત ન આપવું અને નાઇટ્રોજન મળે જે પાકને આપણે નાઇટ્રોજન સ્વરૂપમાં કોઈ પણ તત્વો આપતા હોય છે, યુરિયા ખાતર કે વગેરે, એ પ્રકારના જે નાઇટ્રોજન મળે એવા ખાતરો પણ હાલ આપવા જોઈએ નહીં. જ્યારે પણ આ માવઠું પસાર થઈ જાય, માવઠું જે વિસ્તારોમાં પડ્યું હોય ત્યારબાદ માવઠું પડી ગયા બાદ એને કુવાનું અથવા તો બોરનું પિયત આપવું જોઈએ, પાણી આપવું જોઈએ, જેથી કરીને આ જે ઠંડુ પાણી હોય માવઠાનું એ ઠંડા પાણીને કારણે જે ફ્યુઝેરિયમ ડેવલપ થતી હોય એને આપણે રોકી શકાય અને જરૂર પડે તો એની અંદર જે ફૂગનાશક જે કન્ટેનો આવતા હોય છે એવા કન્ટેનો પણ આપણે જે બે પ્રકારના હોય છે, સિસ્ટેમિક પોઈઝન અને કોન્ટેક્ટ પોઈઝન, એ બંનેના જે કોમ્બિનેશન આવતા હોય છે એવા સારા કોમ્બિનેશન પણ ખેડૂતોએ આપવા જોઈએ, જેથી કરીને જે આ માવઠાની અસરને કારણે ફ્યુઝેરિયમ નામની જે ડિઝીઝ આવે છે એનાથી આપણે રવિ પાકને આપણે બચાવી શકીએ.